મળતી માહિતી મુજબ સરથાણા પોલીસને ચોક્કસ કામરેજથી દારૂના જથ્થા સાથે સુરત શહેર વિસ્તારમાં પ્રવેશી રહ્યો છે જેની ચોક્કસ માહિતી મળતા સરથાણા પોલીસ સક્રિય થઈ અને પીઆઈ શ્રી એમ બી ઝાલા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ એમજી લિંબોલા તથા હરિભાઈ દેવદાસભાઈ જય અને જયસિંહભાઈને સંયુક્ત હકીમત મળી હતી કે દારૂના જથ્થા સાથે એક શખ્સ જે સુરત શહેર હદ વિસ્તારમાં પ્રવેશી રહ્યો છે જે એ લસકાણા પોલીસ ચોકી નજીક હકીકતવાળો વાળો ટેમ્પો નીકળતા કાર્યવાહી અટકાવીને ડિસ્ટાપ અન્ય પોલીસ કર્મીએ તેને રોકાવ્યો હતો જે તપાસ થતી એમાંથી વિપુલ પ્રમાણમાં દારૂ તથા બિયરના ટીન મળી આવ્યા હતા જેમાં કાયદેસર કાર્યવાહી કરતા ટેમ્પો સહિત ત્રણ જેવી મુદ્દામાલ ઝડપી પાડ્યો છે આ આરોપી જેનું નામ હિતેશ સુરેશ કટિક છે તેની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરીને સઘન પૂછપરછ કરી છે અનુપમસિંહ ગેહલોત સાહેબ સુરત શહેરનાઓ શહેરની અંદર કાયદેસર પ્રવૃત્તિઓ થતી અટકાવવા માટે આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી ઝાલાનાઓને મળેલ બાતમી આધારે સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી એમજી લિંબોલા તથા સર્વે સ્ટાફના અન્ય પોલીસ માણસો આજરોજ વાહન ચેકિંગમાં હતા તે દરમિયાન તેઓએ બાતમી હકીકતના આધારે પરપ્રાંતિય વિદેશી દારૂનો જથ્થો ભરીને આવતા એક ટેમ્પાને પકડી પાડેલ છે અને પરપ્રાંતિય બનાવટની દારૂની બોટલો બોટલો જેની કિંમત આશરે કિંમત રૂપિયા એક લાખ પચાસ હજારની આજુબાજુનો કુલ મુદ્દામાલ હસ્તગત કરવામાં આવેલ છે અને ટેમ્પો જી જે બાર એ જેડ બાવન ત્રેવીસને પણ કબજે કરવામાં આવેલ છે આ ગુનાના કામે આરોપી એક આરોપીની અટક અટકાયત કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ પીએસઆઈ શ્રી એમજી લિંબોલા સરથાણા પોસ્ટેનાઓ કરી રહેલ છે